હેલો મિત્રો, welcome to my channel. હું છું તમારો દોસ્ત brijesh parajapati. આપ જોઈ રહ્યા છો અમારી Amazing All in one channel. ખોટો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ઝડપથી વિડીયોને શરૂ કરીએ. આજ 8 જાન્યુઆરી 2020 છે. આજનો વિશેષ દિન છે. 8 જાન્યુઆરી 1025ના રોજ સુલતાન મહેમૂદે સોમનાથ મંદિરનો સંપૂર્ણ નાશ કર્યો હતો. આપણે બીજો પોઈન્ટ છે, 8 જાન્યુઆરી 1872ના રોજ પ્રાચીન અસમિયા સાહિત્ય નિષ્ણાંત, ઇતિહાસકાર, સંપાદક અને કવિ હેમચંદ્રાચાર્ય ગોસ્વામીનો જન્મ થયો હતો. ત્રીજો પોઈન્ટ, 8 જાન્યુઆરી 1890ના રોજ જાણીતા સંપાદક રામચંદ્ર વર્માનો જન્મ થયો હતો. હિન્દી ડિક્શનરી બનાવવાનો શ્રેય પણ તેમને જાય છે. 8 જાન્યુઆરી 1906ના રોજ કલકત્તાના હાવડા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 8 જાન્યુઆરી 1925ના રોજ પ્રથમ All Indian Art and Craft એક્ઝિબિશનનું ઉદ્ઘાટન લખનૌના કેસરબાગ ખાતે યુપીના રાજ્યપાલ સર વિલિયમ મેરી દ્વારા કરાયું હતું. 8 જાન્યુઆરી 1941ના રોજ ભારત સેવાશ્રમ સંઘના પિતા સ્વામી પ્રણવાનંદ મહારાજનું નિધન થયું. 8 જાન્યુઆરી 1965ના રોજ વિશ્વનો સૌથી મોટો નીલમ Star of India American Museum of Natural હિસ્ટ્રીમાં પાછો ફર્યો. આ હતી 8 જાન્યુઆરી વિશેની માહિતી. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને SUBSCRIBE કરી બેલ આઇકન દબાવો, જેથી આવતા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. મળશું નવા વીડિયો સાથે. આવજો.